નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ, બાળકોના હાથનો સ્પર્શ એવો જાદુઈ હોય છે અને એ કેવી કેવી કમાલ કરે છે એ આ ગીતમાં જ સાંભળીએ. આ ગીત કવયિત્રી રેખાબેન ભટ્ટે લખ્યું છે અને ઝગમગ ઝગમગ તારા એવી પુસ્તિકામાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. અમે ઝાડની ડાળીએ ઝૂલ્યા કે ઝાડ જરી લીલું થયું, કે ઝાડ જરી લીલું થયું. અમે તાળી લઈ દઈ ખીલ્યા કે પંખીનું ટોળું થયું, કે પંખીનું ટોળું થયું. અમે ઝાડની ડાળીએ ઝૂલ્યા કે ઝાડ જરી લીલું થયું. અમે થોડું ચડ્યા ને ઉતર્યા કે ઝરણું દડતું થયું, કે ઝરણું દડતું થયું. અમે નીર નદીના ઉછાળ્યા કે પાણીને હસવું ચડ્યું, કે પાણીને હસવું ચડ્યું. અમે ઝાડની ડાળીએ ઝૂલ્યા કે ઝાડ જરી લીલું થયું, કે ઝાડ જરી લીલું થયું. અમે કિલકારી કરી કરી કૂદ્યા કે આભને ઝૂકવું પડ્યું, કે આભને ઝૂકવું પડ્યું. અમે મૂકીને મનડું નાચ્યા કે વાદળું વરસી પડ્યું, કે વાદળું વરસી પડ્યું. અમે ઝાડની ડાળીએ ઝૂલ્યા કે ઝાડ જરી લીલું થયું, કે ઝાડ જરી લીલું થયું. અમે મીઠા મધુર ગીત ગાયા કે ચંદાને ઉગવું પડ્યું, કે ચંદાને ઉગવું પડ્યું. અમે એવા મસ્તીમાં ઝૂમ્યા કે આભલું ઝળહળ્યું, કે આભલું ઝળહળ્યું. અમે ઝાડની ડાળીએ ઝૂલ્યા કે ઝાડ જરી લીલું થયું. અમે તાળી લઈ દઈ ખીલ્યા કે પંખીનું ટોળું થયું.
અમે ઝાડની ડાળીએ ઝૂલ્યા કે ઝાડ જરી લીલું થયું, કે ઝાડ જરી લીલું થયું, કે ઝાડ જરી લીલું થયું. અસ્તુ.